પ્રખ્યાત લેખક અને સમાજ સુધારક હેલન કેલર આંધળા બેરા અને હતા મહાન વૈજ્ઞાનિક આઇન્સ્ટાઇનને નાનપણમાં લોકો કહેતા હતા રાષ્ટ્રપિતા ગાંધીજીએ નાનપણમાં ઘણા બધા અપરાધ કર્યા હતા મહાન વૈજ્ઞાનિક એડિશન માટે પણ શિક્ષકો આળસુ શબ્દનો ઉપયોગ કરતા હતા મહાન ગણિત શાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજન એને લોકો અણસમજુ કહેતા હતા અને દુનિયાના વિખ્યાત બ્રેઇન સર્જન ન્યુરોલોજીસ્ટ બ્રેઇન કાર્સન નાનપણમાં ખૂબ જ તોફાની હતા અને એકવાર તો ગુસ્સામાં આવીને બાજુવાળા બાળકને એમને ચપ્પુ મારીને લોહી કાઢ્યું હતું આ બધા બાળકો ક્યારેય સફળ થઈ શકે એમ હતા જ નહીં પરંતુ એમના શિક્ષકોએ અને એમના માતા પિતાઓએ એવું કંઈક કર્યું કે એ લોકો કેવળ સફળ ના થયા પરંતુ ઇતિહાસમાં અમર થઈ ગયા એ બધા શિક્ષકો અને માતા પિતા પાસે કોઈક એક રહસ્ય હતું એ રહસ્યની અદભુત રજૂઆત સંજીવ સંજીવકુમાર ઓડિટોરિયમમાં એકત્રીસમી ડિસેમ્બરે થવાની છે પેરેન્ટિંગ મહોત્સવમાં સુરતના ઇતિહાસમાં પેરેન્ટિંગ વિષય ઉપર સૌ પ્રથમ આવો એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ થઈ રહ્યો છે જે વાલીઓ પોતાના બાળકને ઉત્તમ બનાવવા માંગતા હોય ઇતિહાસમાં એમનું નામ અમર કરી દેવા માંગતા હોય એવું કોઈ પેરેન્ટિંગનું રહસ્ય જાણવા માંગતા હોય તો આજે જ પેરેન્ટિંગ મહોત્સવનું રજીસ્ટ્રેશન કરાવશો બહુ જ ઓછી સીટ છે જો જો રહી નહીં જતા